જય શ્રી કૃષ્ણ. આ વર્ષે સોમવતી અમાસનો પવિત્ર તહેવાર બે સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની અમાસ આ વખતે સોમવારે આવી રહી છે. હિન્દુ ધર્મમાં સોમવતી અમાવસનું વિશેષ મહત્વ રહેલું છે. સોમવતી અમાસે બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. આવો જાણીએ સોમવતી અમાસની વ્રત કથા. સોમવતી અમાસના દિવસે મહિલાઓ ખાસ કરીને પીપળાની પૂજા કરે છે. આ એક શુભ અને ધાર્મિક પરંપરા માનવામાં આવે છે. મહિલાઓ પીપળાના ઝાડની પૂજા કરી તેની પ્રદક્ષિણા કરે છે. તેમના પરિવારની સુખ, સમૃદ્ધિ અને દીર્ઘ આયુ માટે પ્રાર્થના કરે છે. હવે આપણે વાત કરીએ સોમવતી અમાસની વ્રત કથા વિશેની. કાચીનગરમાં દેવસ્વામી નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેમની પત્નીનું નામ ધનવતી હતું. તેને સાત છોકરા અને એક છોકરી હતી. છોકરીનું નામ ગુણવતી હતું. ગુણવતી ગુણનો ભંડાર હતી. તેના મંગલાચરણથી ઘરના બધા જ પ્રસન્ન રહેતા. સાથે ભાભીઓ તેના ઉપર ઘણો બધો હેત રાખતી. એક દિવસ એક બ્રાહ્મણ તેમના ઘરે ભિક્ષા લેવા માટે આવ્યો. સાતેય વહુએ બ્રાહ્મણને ભિક્ષા આપી. બ્રાહ્મણે સૌને અખંડ સૌભાગ્યવતી થાવ એવા આશીર્વાદ આપ્યા. ગુણવતી પણ ભિક્ષા લઈને આવી. એણે બ્રાહ્મણને ભિક્ષા આપી. બ્રાહ્મણ ગુણવતીને જોઈ જ રહ્યો. થોડી વારે તેને ગુણવતીને ધર્મવતી થાવ એવા આશીર્વાદ આપ્યા. ગુણવતી તેની મા પાસે ગઈ અને કહ્યું, મા, મહારાજે સર્વને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને મને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા, એમ કેમ? પુત્રીની વાત સાંભળી ધનવતીને નવાઈ લાગી. તેણે મહારાજ પાસે આવીને પૂછ્યું, મહારાજ, મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીને બદલે ધર્મવતી થા એવા આશીર્વાદ કેમ આપ્યા? મહારાજે કહ્યું, મેં જે કહ્યું છે એ ઠીક જ કહ્યું છે. ગુણવતીના જ્યારે લગ્ન લેવાશે ત્યારે સપ્તપદી વખતે તેનો પતિ મૃત્યુ પામશે. ગુણવતી વિધવા થશે. એટલું સાંભળતા એની માનું હૃદય થડકી ગયું. ગુણવતી પણ રડવા જેવી થઈ ગઈ. મહારાજે ગુણવતીને કહ્યું કે બહેન, અત્યારથી જ તારે મૂળ ધર્મ સંગ્રહ જ કરવો જોઈએ, જેથી તને દુઃખ વેળા શાંતિ મળે. ધનવતીએ હાથ જોડીને મહારાજને પૂછ્યું, મહારાજ, અમને એવો ઉપાય બતાવો કે જેથી મારી ફૂલ જેવી દીકરી આ રંડાપામાંથી બચે.
મહારાજે કહ્યું, જો તમે સ્નેહલ દ્વીપમાંથી સોમા નામની ધોબણને જો તમારા ઘરે લાવી શકો તો તમારી દીકરી દુઃખમાંથી બચે, પરંતુ એ કામ ઘણું કઠણ છે. આમ કહી બ્રાહ્મણ ત્યાંથી ચાલતા થયા. દેવ સ્વામી વિચારમાં પડ્યો કે સ્નેહલ દ્વીપમાં જવું કઈ રીતે? એણે પોતાના સાતેય દીકરાને બોલાવ્યા અને સ્નેહલ દ્વીપમાં જવાનું કહ્યું. મોટા છ દીકરા ચૂપ રહ્યા, પણ સૌથી નાનો શિવ સ્વામી સ્નેહલ દ્વીપમાં જવા તૈયાર થયો. શિવ સ્વામી અને ગુણવતી બંને ભાઈ બહેન સ્નેહલ દ્વીપમાં જવા ચાલી નીકળ્યા. અનેક વન વગડા વીંધતા વીંધતા ભૂખ લાગી તો વનફળ ખાતા ખાતા તેઓ સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા. ભાઈ બહેન થાકીને લોથપોથ થઈ ગયા હતા. સમુદ્ર ઓળંગવો શી રીતે એમ વિચાર કરતા કરતા તેઓ એક વડના ઝાડ નીચે બેઠા. આ વડ ઉપર એક ગીધ પક્ષી તેના બચ્ચા સાથે રહેતો હતો. તે ખાવાનું લઈને આવ્યો અને એના બચ્ચાને કહ્યું કે જુઓ, આજે તો સરસ ખાવાનું લઈ આવ્યો છું, પેટ ભરીને ખાઓ. બચ્ચા બોલ્યા, અમારે કાંઈ ખાવું નથી. ગીધ બોલ્યો, એવું શું છે કે આટલું સરસ હું ખાવાનું લાવ્યો છું અને તમે ખાવાની ના પાડો છો? બચ્ચા બોલ્યા, આ ઝાડ નીચે જે બેઠેલા છે તે બંને ભાઈ બહેન કેટલાય દિવસથી ભૂખ્યા છે, તેમને ખવડાવ્યા વિના અમારું પેટ કેમ ભરાય? બચ્ચાનો અતિથિ પ્રત્યેનો આવો પ્રેમ જોઈ ગીધ વનફળ ઉપાડી લાવ્યો અને એ ભાઈ બહેન આગળ મૂકી દીધા. ગીધને જોઈને શિવ સ્વામી બોલ્યો કે હે ગીધરાજ, જ્યાં સુધી અમારું કામ ન થાય ત્યાં સુધી અમને એક પણ કોળિયો ગળા નીચે ઉતરે એમ નથી. અમારે સ્નેહલ દ્વીપમાં સોમાને ઘરે જવું છે, કોઈ ઉપાય બતાવો તો સારું. ગીધ બોલ્યો, તમે ચિંતા ના કરો, હું હમણાં જ તમને સ્નેહલ દ્વીપમાં પહોંચાડી દઉં છું, તમે નિરાતે જમી લો. ભાઈ બહેને વનફળો ખાઈ લીધા. આ ગીધ સામાન્ય ગીધ ન હતો. તે ધારે તો એક સામટા દસ માણસને ઉપાડી શકતો હતો. તેણે પોતાની પીઠ ઉપર ભાઈ બહેનને બેસાડી લીધા અને તે આકાશ માર્ગે ઉડ્યો. ગીધ ઘડીક વારમાં જ તો ઉછળતા સાગરના પેલે પાર પહોંચી ગયો અને સોમાના ઘર આગળ બંનેને ઉતારી દીધા. સવાર થવાને હજી વાર હતી. ભાઈ બહેન વિચાર કરતા હતા કે હવે શું કરવું. ગુણવતીએ કહ્યું, ભાઈ, આપણે સોમાની કાંઈ સેવા ચાકરી કરીએ તો સોમા રાજી થાય. આમ વિચારી તેમણે સોમાના ઘર આગળથી કચરો કાઢવા લાગ્યા. શિવ સ્વામી કૂવેથી પાણી ભરી લાવ્યો. ગુણવતીએ સોમાનું આંગણું લીપી ગુપીને સ્વચ્છ કર્યું અને સૂર્ય ઉગે તે પહેલાં તેઓ દૂર જઈને બેઠા.
સવાર પડ્યું, સોમા આળસ મરડીને ઉઠી. તેણે ઘરનું આંગણું જોયું અને બહાર નીકળી તો તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેને થયું કે મારું આંગણું લીપ્યું કોણે? તે વિચારમાં પડી, પણ કાંઈ સમજણ ના પડી. ભાઈ બહેન નિત્ય સોમાનું આંગણું લીપવા લાગ્યા. સોમા સવારે જુએ અને નવાઈ પામે. આજે તો તે રાત્રે જાગતી બેસી રહી. રાતનો છેલ્લો પ્રહર થયો ત્યાં તો બે જણાને આંગણું લીપતા જોયા. સોમા દોડી આવી અને પૂછ્યું, ભાઈ, તમે કોણ છો? મારું આંગણું તમે શા માટે લીપો છો? શિવ સ્વામી બોલ્યો, હું બ્રાહ્મણનો છોકરો છું. આ મારી બહેન છે અને અમે તમને તેડવા આવ્યા છીએ. તમારી સેવા ચાકરી કરીને તમને રાજી કરવા માંગીએ છીએ. સોમા ધોબણ તો ચિંતામાં પડી ગઈ. બ્રાહ્મણના બાળકો મારું ઘર લીપે? તે બોલી ઉઠી, ભાઈ, તમે મારા અતિથિ છો, મારે તમારી સેવા કરવી જોઈએ. વળી તમે તો બ્રાહ્મણ છો, એટલે જો હું તમારી પાસે કામ કરાવું તો પાપમાં પડું. તમારે જે કામ હોય તે કહો, હું આનંદથી કરીશ. શિવ સ્વામીએ પોતાની બહેનની બધી વાત કરી અને ગમે તે રીતે ગુણવતીના લગ્ન સમયે તેને ઉપસ્થિત રહેવા માટે આગ્રહ કર્યો. સોમાએ પોતાના દીકરાની વહુને કહ્યું કે હું જાઉં છું, પણ આપણે ઘરે કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી સાચવી રાખજો. આમ કહી સોમા પોતાના વ્રતના પ્રભાવે શિવ સ્વામી અને ગુણવતીને લઈ આકાશ માર્ગે ઉડી. ઘડીવારમાં બધા કાંચીનગરમાં આવી પહોંચ્યા. સોમાને પોતાને ત્યાં આવેલી જોઈ ગુણવતીના માતા પિતાના આનંદનો પાર રહ્યો નહીં. તેણે ઉજ્જૈનના રુદ્ર શર્મા નામના એક ગુણવાન છોકરા સાથે ગુણવતીનું વેવિશાળ કર્યું અને લગ્ન લેવડાવ્યા. ઉજ્જૈનથી જાન આવી પહોંચી. લોકો જાત જાતની અટકળો કરવા લાગ્યા. ચોરીમાં મંગળ ફેરા ફેરવવા લાગ્યા. ત્યાં તો રુદ્ર શર્મા બેભાન થઈને પડ્યો. લગ્ન મંડપમાં હાહાકાર વર્તાયો. સગાવાલા કલ્પાંત કરવા લાગ્યા. સોમાએ બધાને શાંત રહેવા સમજાવ્યા અને સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરીને રુદ્ર શર્મા ઉપર પાણીની અંજળી છાંટી. રુદ્ર શર્મા તુરંત બેઠો થયો. સૌના આનંદનો પાર ન રહ્યો. ગુણવતી સોમાની પગે પડી. સોમાએ પ્રેમથી તેને છાતી સરસી ચાંપી લીધી. સૌની વિદાય લઈ સોમા ત્યાંથી ચાલી નીકળી. તે સ્નેહલ દ્વીપમાં આવી પહોંચી. માર્ગમાં એક બાઈ કપાસનો ભાર ઉતારીને થાક ખાતી હતી. તેણે કહ્યું, બહેન, જરા ભાર ચડાવો ને. સોમા બોલી, બેન, મારે સોમવતી અમાસનું વ્રત છે, હું તમને ભાર નહીં ચડાવું.
આગળ જઈને એક બાઈ મૂળાનો ટોપલો લઈને બેઠી હતી. તેણે સોમાને કહ્યું કે બહેન, મને આ ટોપલો ચડાવો ને. સોમાએ કહ્યું, બહેન, મારે વ્રત છે, હું તમને ભાર નહીં ચડાવું. આમ કરી સોમા પોતાના ઘર ભણી ચાલતી થઈ. રસ્તામાં પીપળો આવ્યો. સોમાએ એકસો આઠ ફળ લઈ પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું. સોમાએ જ્યારે રુદ્ર શર્માને સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરી જ્યારે પાણીની અંજળી છાંટી હતી, એ જ સમયે સોમાના ઘરે બધા જ પુત્રો મરી ગયા હતા. બધા સોમાની વાટ જોઈને બેઠા હતા, પરંતુ સોમાએ પીપળાની પ્રદક્ષિણા કરી ભગવાનનું પૂજન કર્યું ત્યાં તો તેના મરેલા બધા જ પુત્રો સજીવન થયા. સૌ આનંદ કરવા લાગ્યા. ગુણવતી પણ સોમવતી અમાસનું આ પવિત્ર વ્રત કરવા લાગી. આવો આ વ્રતનો પ્રભાવ છે. તો આ હતી સોમવતી અમાસની વ્રત કથા અને સોમવતી અમાસનું મહત્વ. તો આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, આપના સગા સંબંધીજનોને શેર કરો અને આજે જ અમારી ચેનલ Dharma Ni Jyotને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.